ઓહો, એટલે વહેલા વહેલા જઈને આયા શું?
પીવું તો પડે જ કે યાર.
ઓમ આવો, ઓમ આવો.
શું
ખરેખર તમે તો યાર હાવ નકમ ના છો ફૂમતાઈ.
શું મેં શું કર્યું?
એટલે વાટ તો જોવાય કે ના જોવાય?
વાત છે ને જોવાનું હોય યાર. તમે તો જેલમાં પૂરાઈ ગયેલા છો, તમે તો આવો કે ના આયા હો, તમારું શું ઠકાણું? અમે તો પીવા કે નહીં?
બધી વાત સાચી, પણ મેં શું કીધેલું છે તમને?
હે શું શું કીધું?
હા, માર પીવાનું છે, હેડજો.
એ તો પીવાનું હોય તો તો પીતા હોય યાર, આટલા સુધી આયા છો ને.
એટલે આ ડાબડે મુઢા, તને ચી નહીં ખબર કે મેં સોગન ગાધેલા છે અને તું મને પાંચ છ વાર મનવેર કરે તાણી હું પીયો.
હવે હું મનવેર કર્યો, પણ તમે મને પચાસ રૂપિયાનું પાહો નહીં તો જ મનવેર કર્યો, ને કે એમને મનવેર નહીં કરું.
એટલે પાયો હેડ ને ભાઈ, પચાનું મનવેર કરજે ને તું તાણી.
એવું તો તો કોઈ હોતો નહીં વળી.
મનવેર તો હવે હું કર્યો?
કોણ છે?
અરે ભાઈ,
હા, આજે છેતરી ગયો એમ ને?
કોણ છે?
છેતરે નહીં ગયો,
હા, ઉભો રાખ ડાબડી મુઠા.
છેતરે નહીં ગયો. આયો મને લઈ જાય પીવા, હાર્યો હાર્યો લઈ જાય મને.
હવે બોલતો ના, બોલતો ના, ઉભો થઈ રહેજે, ઉભો થઈ રહેજે. હમણાં ચાલ, હમણાં ચાલ. ડાબડી મુઠા, તું લાઈ લાઈન આલી છે દારૂ એમ? હા, મનવેર તું કરી છે એમ? યા શું થયું, શું થયું ઉકલી છે લ્યા તમને? હે, ખબર નહીં પડતી તને? તને કેટલી દોમનો સમજાવવાનો લ્યા, કેટલી દોમનો સમજાવવાનો? હા
આપણે આપણે તો કીધું છે પીવાનું.
હા, શું? અરે આ ચોથી આયા.
ઇજ્જતનો કચરો કરી નાખ્યો મારો.
એ હરીભાઈ, એ હરીભાઈ,
યો બાપ, યો બા, યો બરે
ચમ
મારે તો ઘેર જાવ.
તમારું ભલું થાય તમારું. હે
ઓન ચમ મારો છો તમે?
મફુજી, આર્યો લાઈ લાઈન પાવો છે આ ડાબડી મુઠો.
એ ભૂમતા કાકા,
ઓમ હેડો. ચમ લે. હા,
તારી ચોથી આયા રે.
ઓય ઓય ભરે, ઓય ભરે.
અલ્યા હરીભાઈ, રવા દો કે શું છે ભૂમતા કાકા આ બધું?
કોટા વાગશી, કોટા વાગશી.
કશું નહીં,
એ ભૂમતા કાકા, આ શું છે તમે?
હે
હે
કશું નહીં માફુજી, શું છે? કઈ કોઈ નહીં
અલ્યા, વાને દારૂ પાવો છો, તમને શરમ આવે છે કે નહીં આવતી?
માફુજી. મેં તો દારૂ પાવી યાર.
હમ
વાપરી લે, મેં મારા ભાઈના શોગન કાઢેલા છે ડાબડી મુઢા, મને મનવેર મનવેર ના કરતો હવે.
એ તારા ભાઈઓ છે એટલે તું બચી ગયો, અને કે મારે ફેર હાથ ઉપાડ્યો એમ? હે
અલ્યા, શું છે હરીભાઈ આ બધું?
અરે ભૂપતજી, અરે ઉભા ઉભા વાતો કરતા હતા અને અરે હોમેથી એમ કહેતા હતા તમે મને પચીસો ફેર મનવેર કરો પછી હું દારૂ પીવું.
ઓહ તારે તો તો તમે મારા શોખે ના પાડે એમ ને?
અરે બંકો મરી જાય તો કદી શોગન ના તોડે. આ તો ડાબડી મુઢો પોચ છ વાર હરીભાઈ મને મનવેર કરીને પાતો તો, નકે કદી ના પીવું હું.
એટલે અમે નહીં કોમ કરી કેતા, નહીં તો જઈ કેતા, આખો દાડી હોયની ઓર રાશા મરી જશો.
એ ખેગારજી, શાંતિ રાખો. હે ભૂમતા કાકા, એ ભૂમતા કાકા,
એ
ઠેકડે આવો કે લે.
મારી
હવે દારૂ તમે પીવો છો કે દારૂ તમને પીવે છે? હમા ઉભા રહો ને વાપરો.
હે
આ વાયને શોગન ખાધા છે ભૂપતજીના ગળાના, તો પછી તમારે મનવેર શું કામ કરવી પડે?
મારે મનવેર શું કરવા કરવી પડે એમ?
હા.
મફુજી વાપરો. વાઘુજી, એ વાઘુજી, વાઘુજી, આયો આયો આયો.
ડાબડી મુઢા વાયકણ ચમ ટવકા પાડે છે? હમણાં પેલા મારા ત્રણ ભાઈ વાપડી જાય ને તો હમણાં તને મારશી હમણે.
એ તો હું કહું છું કે ખાસા દાડાથી તમને તો જેલમાં પૂર્યા છે ત્રણ ભાઈએ.
ના એવું નહીં, હું હાથે કરીને આવતો નહીં.
એવું?
હા,
અને તમે આટલા બધા સુધરી જાઓ એ તો મને ખરેખર મારા મગજમાં નતું હો.
સુધરી જવું પડે ફૂમતે, ઉંમર થાય એટલે સુધરી જવું પડે.
એવું એમ?
હા,
એટલે નહીં પીતા? હા, શું
શોગન ખાઈ ના લીધા?
શોગન?
ઓવે
અલા તમે શોગન ખો?
ગળા શોગન ભાઈ, શોગન ખાધા.
ખોટી વાત છે લ્યા, પીવામાં તમે કોઈ દાડો શોગન નાખો.
એટલે આ બધા ભેગા થયા હતા પેલા મફુજી ને અમારા ત્રણ ભાઈ ને બધા બોલતા હતા, પછી મેં તો શોગન ખાઈ લીધા.
હે ઠપકો આલ્યો તો પણ મને ના બોલાવાય.
ઓવે તમને બોલાયો હોત તો વધારે થોત.
અલ્યા પણ મને બોલાવવાનો તો હું ઓટિયા મોટિયા વાત લાવીને અને તમને છોડાઈ દો યાર.
ઓટીએમ તો મુજે વાત લાયો છું, પણ હવે હરખાઈ ચીવરીત લાવવી.
કેમ? એ હવે હરખાઈ કોઈ લાવી નહીં, તમે હેડજો પીવા હેડજો યાર, હેડો.
ફૂમતાએ ખરેખર પીવાની તો એટલી ઈચ્છા થઈ છે ને, પણ હવે શું કરવું,
હું તો ખરેખર જલસા કરું છું હમણાંથી તો, એટલું પીવું છે ને કે છે ને યાર મજા આવી જાય એમ.
પૈસા ચોથી લાવી છે.
પૈસા તો ચોક જાઉં મજૂરી દસ વીસ રૂપિયા દસ વીસ રૂપિયા એવી રીતના.
એટલે ફૂમતાઈ મારે પીવું છે, પણ તમે સાથ આલો તો મેળ આવે, નકે ના આવે.
હે એટલે સાચી રીતનો.
મારી વાત સાંભળો, મેં શોગન ખાધા છે, પણ બારી રાશિ શોગન ખાધા છે, ડાયરેક્ટ નહીં ખાધા.
હે હે નવડી રાશિ ચોકન કાઢા છે એમ?
ઓવે મારી વાત સાંભળો, મેં શોગન એવા ખાધા છે કે હું દારૂ તો નહીં પીવું, પણ એક શરત, ચાર પાંચ વખત કોક મનવેર કરશે ને તો પીયો.
કેવા કાઢા છે? હે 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 મનવેર કરશે તો પીઓ એમ?
ઓવે
પણ એવું તો યાર હવે કોણ મનવેર કરે યાર તમને? હું તો વાય પડી.
એટલે ડાબડે મોઢા, તું મારો ભાઈ બનશે ને તું મને પાંચ છ વખત મનવેરે ના કરી કી?
હે તું મારો ભાઈ બને હા તો હું તને મનવેરે કરું, પણ તારે રોજ મને પચાસ રૂપિયાનું પાવાનું તો પાંચ વખતની પચાસ વખત મનવેર કર્યો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, મેં શોગન ગાધા એટલે આવો ફાયદો ઉઠાવવાનો.
હે
એટલે કોક દાડો તમે આવા શોગન ખાવો નહીં તો પછી મુએ મનવેર કર્યો તમને.
અમન કોઈ સ્વાગન ખવડાવવા વાળું છે જ નહીં. વાઘઈ સ્વાગન ખાઈને તમે બેઠા છો, ચીડીઓ તમને સડી છે અમન નહીં.
હારું હેડ ને ડાબડે મુઢા, પાયો હેડ.
હે
આ જો કે વાઈને ચેવો રસ્તો ગાઢો છો હમણાં. આય બાર આય, તું બાર આય, બાર બાર આય, બાર આય.
બરોબર છે.
હે
હરીભાઈ સોળો, હજી કહું છું સોળો સોળો.
આ ગારો મફુજી
અરે ભાઈ વભળો મારી વાત, ઓને કહેવાય દારૂડિયો નંબર ચારસો વીસ. આ ચેવું મગજ વાપર્યું છે એ તો જોવો. ઓમાં ફૂમતા આકાના વક નહીં. ફૂમતા આકા તો પચાસ રૂપિયાનું પીવા મળતું હોય તો મનવેર કરવાના જ છે કે પાકાઈ તો બધી હોય ભરી છે.
તો તાણી. અરે બધી પાકે કાઢી નાખું આજ હું, તમે બધા કરો.
મને ઉપરથી મારો, મારું ઉપર હાથ ઉપાડે એટલે આમ ગામમાં કોઈ બોલતું નહીં મન.
રોકી.
અરે હેડ હેડ ઓછી ને કર.
હે,
હેડો એ ફૂમતા કાકા, તમારે હેડવાનો હેડો હોયથી
હેડો.
એટલે હેડવાનું એટલે કોઈ
અરે હેડવાન કરો ને કે ભાજી નાખશો હમણાં લે.
ફૂમતા આકા ઘર ભેળા થઈ તો હાલ તમે પિત્તળના જ છો.
એટલે ઇજ્જત નહીં હપુજી
નહીં, તમારી ઇજ્જત હપુજી નહીં, તમે પિત્તળના ભાવના છો હાલ, કેમ કે પીધેલા છો.
ઓયથી રવાના થોકી.
કોઈ નહીં આ હેડે, પણ તારો ઈશ્વર તો કદી નહીં કરું જા. ઓવે
તમારો વિશ્વાસ આખું ગોમ નહીં કરતું.
ગામમાં કોઈ બોલી નાખે.
હા,
ઓ અમે કોણ બોલે, કોણ તમારું મોઢું ઘડાવે લ્યા? હે?
એ શું કરવાનું લે તમારે હવે? દારૂ બંધ કરવાનો કે નહીં કરવાનો?
એ એ એ મરી જાય હરીભાઈ,
હવે એ દારૂ બંધ નહીં કરી, જે કરવાનું છે તમારે કરવાનું છે. હરીભાઈ,
પણ
હરીભાઈ, હરીભાઈ.
એટલે મારી રહો લે. અરે
અમે તો શું કરો મફુજી, હવે તો કંટાળી ગયા છે ખરેખર. હું બાચી રાખ્યું છે વાઈન માટે અમે?
તમે તો કોઈ બાકી નહીં રાખ્યું, પણ ઓય ચોકણ ભોન છે, ઓય ભોનમાં લાંબા હોય ને તો હું કહું એટલું કરો. નિમોય તમે બે દાડા કેર બોધન કાઢા થો. ભૂપતજીના હેડ મેલશો ને તો વધારે બગડશે ને વધારે પીહી
અરે મફુજી, આયરા સુધરતા હોય ને તો તમે કોઈ અમાર કરવું છે.
કરશો ને તો અભળો મારી વાત કે તમે લોબી હોકળ લાવી દો ને લેબડે બધી કાઢો, અહીંયા ખાવાનું પીવા આલો એટલે એ વાતની ઠેઠ સુધી તમારે તૈણાને ખમાન મજા થઈ જાય.
હા.